હવે પ્રસ્તુત છે પ્રાસંગિક વિષય લક્ષ્મીપુજનનું પર્વ. સંપાદન પરેશ મારુ, પઠન કલ્પના શાહ.
જીવનને રસપૂર્ણ બનાવવા માટે આપણા પૂર્વજોએ વર્ષ દરમિયાન અનેક તહેવારોનું આયોજન કરેલું છે. આ તહેવારો આપણે સૌ સાથે મળીને ઉજવીએ છીએ, તેથી જીવનમાં આનંદ અને ઉલ્લાસનું વાતાવરણ સર્જાય છે. ભારતીય સંસ્કૃતિમાં દરેક તહેવારનું એક વિશેષ મહત્વ રહેલું છે. દિવાળી પર્વનો પ્રારંભ ધનતેરસથી થાય છે. ધનતેરસ એ શબ્દ ધન એટલે સંપત્તિ અને તેરસ એટલે કાર્તિક મહિનાની કૃષ્ણ પક્ષની તેરસ તિથિનું સંયોજન છે. આ દિવસે માતા લક્ષ્મી અને ધનના દેવતા ભગવાન કુબેરની આરાધના કરવામાં આવે છે. સાથે સાથે આયુર્વેદના પ્રણેતા ભગવાન ધન્વંતરીની પણ પૂજા કરવામાં આવે છે. તેથી આ દિવસને ધનતેરસ અથવા ધન્વંતરી જયંતિ તરીકે ઓળખવામાં આવે છે. પ્રાચીન કથાઓ અનુસાર સમુદ્ર મંથન દરમિયાન 14 રત્નો બહાર આવ્યા હતા, જેમાં 14મું રત્ન ધન્વંતરી ભગવાન હતા. તેઓ પોતાના હાથમાં અમૃતનું કળશ લઈને પ્રગટ થયા હતા. તેથી આ દિવસને આરોગ્ય અને દીર્ઘાયુ માટે શુભ માનવામાં આવે છે. આ દિવસે ઘરોમાં સ્વચ્છતા કરવામાં આવે છે અને દીવડા પ્રગટાવવામાં આવે છે. સાંજે લોકો ભગવાન ધન્વંતરી, માતા લક્ષ્મી અને કુબેરની પૂજા કરે છે. ધનતેરસ માત્ર ધન સંપત્તિ માટે જ નહીં, પરંતુ સ્વાસ્થ્ય માટે પણ મહત્વનો તહેવાર છે. આરોગ્ય સૌથી મોટું ધન છે. ધન્વંતરી ભગવાનની પૂજા કરીને લોકો દીર્ઘાયુ અને નિરોગી જીવનની પ્રાર્થના કરે છે. આધુનિક સમયમાં ધનતેરસને વ્યાવસાયિક રીતે પણ ખૂબ મહત્વ મળ્યું છે. બજારમાં સોના ચાંદીના આભૂષણો, વાહન, ઇલેક્ટ્રોનિક્સ, ઘરગથ્થુ વસ્તુઓની ખરીદીનો માહોલ રહે છે. વેપારીઓ માટે આ દિવસ વર્ષની સૌથી શુભ શરૂઆત માનવામાં આવે છે. ધનતેરસ આપણને શીખવે છે કે સંપત્તિનો સંગ્રહ તો કરવો જ જોઈએ, પરંતુ તેનો ઉપયોગ સદકાર્ય અને લોક કલ્યાણ માટે કરવો જોઈએ. આ દિવસે મા લક્ષ્મી, ગણેશ અને કુબેરદેવની પૂજા કરી શ્રી સૂક્તના પાઠ કરવામાં આવે છે. શ્રી સૂક્તમાં એક વર્ણન છે કે માતા લક્ષ્મી ભય અને શોકથી મુક્તિ આપે છે અને સંપત્તિ તેમજ અન્ય સુવિધાઓ આપીને માણસને સ્વસ્થ શરીર આપે છે. આ દિવસે જૂના વાસણો આપીને નવા વાસણો ખરીદવામાં આવે છે. આ ઉપરાંત સોના, ચાંદી અને ઝવેરાતની ખરીદી પણ કરવામાં આવે છે. જો કે મોટા ભાગના લોકો ધનતેરસ પર સોના અથવા ચાંદીના સિક્કા ખરીદે છે, કારણ કે તે ખરીદવું શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત આ દિવસે નવા કપડાં, લક્ષ્મી ગણેશજીની મૂર્તિઓ વગેરે પણ ખરીદવામાં આવે છે. દેશના જુદા જુદા ભાગોમાં ધનતેરસની ઉજવણી જુદી જુદી રીતે કરવામાં આવે છે. જૈન આગમમાં ધનતેરસને ધન્યતેરસ અથવા ધ્યાન કહેવામાં આવે છે. ભગવાન મહાવીર આ દિવસે યોગ નિવારણ માટે ધ્યાન માટે ગયા હતા. દીપાવલીના દિવસે તેમણે 3 દિવસ ધ્યાન કર્યા પછી તેમને નિર્વાણ પ્રાપ્ત થયું. ત્યારથી આ દિવસ ધન્ય તેરસ તરીકે પણ માનવામાં આવે છે. મહાદેવી લક્ષ્મી ધનતેરસના અધિષ્ઠાયી દેવી છે, તેથી આ દિવસે લક્ષ્મીજીનું પૂજન અર્ચન કરાય છે. સંધ્યાકાળ કે યોગ્ય મુહૂર્તે દીપ પ્રગટાવી ધનના પ્રતીક રૂપે સોના ચાંદીના સિક્કા, ગૌધન, પશુધન, શ્રીયંત્ર વગેરેનું પૂજન કરાય છે. ધનને ધોવાય છે. ધન ધોવાની પાછળ ઊંચી ભાવના છે. ધન ધોવું એટલે કે સાચા માર્ગે સાત્વિક સંપત્તિ કમાવવાનો સંકલ્પ કરવો અને એ ધનનો સદુપયોગ કરવો. માલધારીઓ પણ પોતાના ગાય, ઘેટા, બકરાના ધણને શણગારીને ઉજળી સંપત્તિનો આદર્શ પ્રસ્તુત કરે છે. ધનતેરસે લક્ષ્મીની સાથે દેવી સરસ્વતીની પણ પૂજા થાય છે. આ દિવસે વૈશ્યો, વેપારીઓ હિસાબના ચોપડામાં સાથીઓ દોરી શ્રી સવાનું શુભ લખાણ લખી તેની પૂજા કરે છે. ધનતેરસ દિવાળી ઉત્સવની પ્રથમ કડી છે, જે આનંદ, સમૃદ્ધિ અને આરોગ્યના પ્રકાશથી જીવનને ઉજાસિત કરે છે. આ પવિત્ર દિવસે આપણે ધન્વંતરી ભગવાનના આશીર્વાદ લઈએ, સ્વાસ્થ્ય અને સુખની કામના કરીએ અને આપણું જીવન સમૃદ્ધિ તથા સંતોષથી ભરપૂર બને તેવો સંકલ્પ કરીએ.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.